સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીને લઈને અમરેલી જિલ્લા કોંગ્રેસે તૈયારીઓ તેજ કરી છે. લીલિયા બાદ સાવરકુંડલામાં કોંગ્રેસ નેતાઓએ કાર્યકર્તાઓ સાથે ખાસ બેઠક યોજી. આગામી તાલુકા અને જિલ્લા પંચાયત જીતવા માટેની રણનીતિ ઘડી. બેઠકમાં લલિત વસોયા, માનસિંહ ડોડિયા, દિનેશ મકવાણા, ભીખુ વાડદોરિયા અને જિલ્લા કોંગ્રેસ પ્રમુખ તેમજ પૂર્વ ધારાસભ્ય પ્રતાપ દુધાત હાજર રહ્યા હતા. પ્રતાપ દુધાતે ભાજપ પર ટીકાસ્ત્ર ચલાવતા જણાવ્યું કે ભાજપ છેલ્લા 30 વર્ષથી નાના પક્ષોને જોડીને જીતતું આવ્યું છે. કોંગ્રેસે લીલિયા બાદ સાવરકુંડલા, રાજુલા, જાફરાબાદ સહિતના તાલુકામાં 3 દિવસીય બેઠક યોજી કાર્યકર્તાઓમાં નવો ઉત્સાહ ભરી દીધો છે. આગામી એક અઠવાડિયામાં તાલુકા વાઇઝ કોંગ્રેસનું સંગઠન જાહેર થવાનું હોવાનું પ્રતાપ દુધાતે જણાવ્યું છે.
પ્રદેશ કોંગ્રેસના આદેશ મુજબ સંગઠન સૃજન અભિયાનના અંતર્ગત આજે પ્રદેશના નિરીક્ષકો આવ્યા છે અને સવારમાં લીલિયાથી શરૂઆત થઈ, સાવરકુંડલા, બપોર પછી રાજુલા, જાફરાબાદ, આવતીકાલે સવારે ધારી, ખાંભા, ચલાલા, બપોર પછીના બગસરા અને ત્યાર પછીના સાંજના ટાઈમે અમરેલી શહેર, અમરેલી તાલુકો અને નેક્સ્ટ ડે લાઠી બાબરાની અંદર આ કાર્યક્રમ પૂર્ણ થશે. બધાને રૂબરૂ સાંભળે છે, કાર્યકર્તાઓને રૂબરૂ નિરીક્ષકો મળે છે. કામ કરતા લોકો આગળ વધે એ પાર્ટીનો ધ્યેય છે. એના ભાગરૂપે આ સંગઠનને મજબૂત બનાવવા માટેનો પ્રયત્ન કરી રહ્યા છે. જે સ્થાનિક સ્વરાજની ઇલેક્શન છે એની પણ સ્થાનિક લેવલે તૈયારીઓ ચાલુ થઈ ગઈ છે અને કોઈપણ સ્થિતિની અંદર આ વખતે આખા જિલ્લામાં તાલુકા પંચાયત અને નગરપાલિકા કોંગ્રેસની આવે એ અમારો પ્રયત્ન.